Navratri હિન્દુઓનો એક મહત્વનો તહેવાર છે, જેમાં શક્તિની પૂજા સાથે ગરબા રમવાનો વિશેષ મહિમા છે. નવરાત્રી શબ્દનો શાબ્દિક અર્થ છે કે નવરાતો, જેમાં 9 દિવસ સુધી દેવી માતાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. માન્યતા મુજબ આ દિવસોમાં માતાજીની ઉપાસના કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. આ વર્ષે પણ ધાનેરા શહેર તથા તાલુકાના ગામડામાં નવરાત્રીની ધૂમ મચી રહી છે. શહેરની વિવિધ સોસાયટીઓ જેમાં કે ગાયત્રી સોસાયટી, પ્રગતિનગર, શિવશક્તિ, વિશ્વકર્મા ગરબા મંડળ, તુલસીનગર સહિત અનેક જગ્યાએ નાના મોટા ગરબાની ઉજવણી થઈ રહી છે. મંદિરોમાં પણ ખાસ કાર્યક્રમો યોજાશે. અંબાજી મંદિર, ગાયત્રી મંદિર અને આશાપુરી મંદિર ખાતે રાત્રે મોટા ગરબા પાર્ટીઓ દ્વારા ભક્તિ ગીતો ગવાઈ રહ્યા છે. નાના મોટા ગરબાઓમાં બાળકો પણ પરંપરાગત પોશાકમાં સુંદર વેશભૂષા સાથે નૃત્ય કરી રહ્યા છે. આજે માતાજીના ચોથા દિવસે પણ તમામ ગરબાઓ શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યા છે. સુરક્ષાની દ્રષ્ટિએ ધાનેરા પોલીસ તંત્રએ કડક બંદોબસ્ત ગોઠવ્યો છે. પોલીસ સ્ટાફ સિવાય ખાનગી વેશમાં પણ અધિકારીઓ તૈનાત કરવામાં આવ્યા છે અને અસામાજિક તત્વો પર બાજ નજર રાખવામાં આવી રહી છે.